નમસ્કાર, GUJARAT સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે રાષ્ટ્રીય પછાત એકતા મંચના અધ્યક્ષ અને ગઢડા વિધાનસભાના પૂર્વ ઉમેદવાર મંજીભાઈ સોલંકી દ્વારા બોટાદ નગરપાલિકાના ચીફ ઓફિસરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. બોટાદ જીઇબી પાછળ એટલે કે રેલવે પટ્ટીની બાજુમાં રહેતા લોકોને હાલવા ચાલવા માટે મોટી સમસ્યાનો સામનો કરી રહ્યા છે. ગટર લાઇન તોડી નાખી છે, પાણીની લાઇન તોડી નાખી છે અને જે લોકો દબાણ કરીને બેઠા છે તેઓનું દબાણ તાત્કાલ દૂર કરી અને રોડ રસ્તો ખાલી આપવામાં આવે એવી માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. મીડિયા પ્રમુખ ઇમરાનભાઈ કડગથરા, ઈસુફભાઈ મહાજન, મૌલાના શૌકત અલી સૈયદ, યોગેશભાઈ ડાભી, ઝાકીરભાઈ સંગી, આરીફભાઈ બાસ, કરિશ્માબેન ખટુંબરા, વિઠ્ઠલભાઈ સાપરિયા, સોહિલભાઈ મુળિયા, અફઝલભાઈ કેશવભાઈ મકવાણા, જયરામભાઈ તાવ્યા, રતિલાલભાઈ ચૌહાણ, સહિસ્તાબેન મુળિયા, બિપિનભાઈ વાણિયા, ગોયાભાઈ ગેરેજ, અકિલભાઈ માકડ, મોહિસિનભાઈ ખટુંબરા.
આપ શ્રીને અમારી માંગ તરીકે આવેદનપત્ર છે કે ભાઈ, આ વિસ્તારની મારી પાસે જે કોઈ લોકો રહે છે એને તમામ હાલાકીનો જે સામનો કરવો પડે છે એનું તત્કાલ નિરાકરણ લાવી અને ત્યાંથી જે વાહન પસાર થાય અને અમુક લોકો દ્વારા એના દબાણ કર્યું છે, કોઈનું સાંભળતા નથી. કાલે મેં એના રૂબરૂ જોઈ આવે છે, માણસ પેદલ પણ ચાલી શકે નથી. દબાણ દૂર કરી અને યોગ્ય નિરાકરણ લાવો એવી અમારી આશા છે.
આ બાજુ જોજો મંજીભાઈ, રાખો, પકડી રાખો. ઓકે. આપનો પરિચય?
મારું નામ જયરામભાઈ તાવિયા, રાષ્ટ્રીય એકતા પંચના મહામંત્રી.
આજે કે નગરપાલિકાની અંદર આવેદન પત્ર આવ્યું હતું, શું હકીકત છે અને શું માંગણી છે?
હવે એમાં એવું છે ને કે આ જે રેલવેનો અંડરબ્રિજ બનાવ્યો છે ને, ત્યાર પછી એ લોકોએ ડિમોલેશન કરી અને દિવાલો બનાવેલી છે, બરાબર? ત્યાં ગટર લાઈન, પાણી લાઈન બધી તૂટી ગયેલી છે, એટલે લોકોને બહુ મુશ્કેલી પડે છે. એ લોકોની માંગ એવી છે કે અમને કોઈ વ્યવસ્થા બીજી કરી આપે અથવા એ રસ્તો ખુલ્લો કરી આપે, એવી માંગ છે.
શું નામ તમારું ભાઈ?
ઝાકીર અલારકભાઈ,
આપનો હોદ્દો શું છે?
રાષ્ટ્ર પછાત એકતા મંચ બોટાદ શહેર પ્રમુખ.
આજે તમે કોઈ આવેદન પત્ર આપવા આવ્યા હતા, શું હકીકત છે અને કેવી માંગણી છે?
અમારી માંગણી સાહેબ એવી છે કે રસ્તો ચોખ્ખો કરી આપે અને અવર જવરમાં એ લોકોને તકલીફ વધારે પડે છે. સંડાસ બાથરૂમ છે અથવા દિવાલો છે બધી, મારા સાયકલ કે મોટરસાયકલ ચાલે એવું નથી ત્યાં, તો જલ્દી રસ્તો ચોખ્ખો કરી આપે એ અમારી માંગ છે બને ત્યાં સુધી. અને અમને રોડ જે રસ્તો છે એ ચોખ્ખો કરી આપે તો અમારે વધુ સારું પડશે.
આપનો પરિચય?
મારું નામ કરિશ્મા ખટુમરા છે, રાષ્ટ્રીય પછાત એકતા મંચના મહામંત્રી.
આજે કોઈ તમે આવેદન પત્ર આપવામાં આવ્યા હતા અને લોકોની સુવિધા માટેની રજૂઆત, શું હકીકત, કેવી સુવિધાની માંગણી?
હાલમાં જ્યાં લોકો બધા રહે છે રેલવે લાઇનમાં, જ્યાં ડેમોલેશનના કારણે માણસોને બહુ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. જેમ કે હાલવા ચાલવામાં તકલીફ પડે છે, સાયકલ જાય એવું પણ નથી, અને ગટર લાઇન, પાઇપલાઇન આ બધું તૂટી હોવા જવાના કારણે એમના ઘરમાં છે ગંદકીનું પાણી આવે છે, જેથી કરીને છોકરાઓ મોટા બધા બીમાર પડે છે. એ માટે અમે ચીફ ઓફિસરને નિવેદન આવેદનપત્ર આપવામાં વિનંતી કરવામાં આવે છે કે જેટલી જલ્દી બને એટલી આ લોકોને સુવિધા, જે કાંઈ એમને નુકસાન થયું છે એ બધું પાછું કરી આપે.
આપનો પરિચય?
મારું નામ મંજીભાઈ સોલંકી, રાષ્ટ્રીય પછાત એકતા મંચ અધ્યક્ષ અને ગઢડા વિધાનસભાના પૂર્વ ઉમેદવાર.
આજે તમે કોઈ આવેદન પત્ર આપ્યું છે રજૂઆત માટેનું, શું હકીકત છે, શેના માટે તમે રજૂઆત કરી?
હકીકત એ છે કે ભાઈ, જે બોટાદમાં સાળંગપુર રોડથી લઈને જે નવનાળા સુધીમાં જે રેલવે દ્વારા ડિમોલિશન જે કરવામાં આવ્યું છે અને પોતાની જે દિવાલ ઊભી કરવામાં આવી છે અને એ વિસ્તારમાં જે તમામ સમાજના લોકો રહે છે ત્યાં, અને જ્યારથી ડિમોલિશન કરીને જે દિવાલ ચણી છે, ગટર લાઈન, પાણી લાઈન, જે તમામ સુખ સુવિધા હતી એ બધી ના બંધ થઈ ગઈ છે. અને અમુક લોકો જે રહે એ માથાભારે દ્વારા દબાણ જે કરવામાં આવ્યું છે ને આખો રસ્તો બ્લોક કરવામાં આવ્યો છે. અમે નજરે પણ કાઢીને આજે નિહાળ્યું હતું. એટલે અમે નગરપાલિકાના ચીફ ઓફિસરને આવેદનપત્ર આપ્યું છે કે ભાઈ, આ રસ્તો ખુલ્લો કરવામાં આવે, જેથી કરી અને કોઈ લોકોને મુસીબત પડે તો નથી એકસો આઠ જેવી સુવિધાઓ, ફાયર બ્રિગેડની ગાડીઓની પસાર થાય અને કોઈ લોકોને મુસીબતનો સામનો કરવો પડે નહીં. એટલે અમે આ અત્યારે એ આવેદનપત્ર આપ્યા આવ્યા હતા.
આપનું નામ?
ધંધુકિયા યુસુફભાઈ બચુભાઈ, વોર્ડ નંબર સભ્યના રહેવાસી અને અમારા લતાના રહેવાસી છે. અમારા ઘરની બાજુમાં રેલવેએ એની દિવાલ કરેલી છે અને જેથી કરીને રેલવેની હદમાં અમારી નગરપાલિકાની લેન આવેલી હતી, પાણીની લેન આવેલી હતી, ગટર લેન આવેલી હતી, સ્ટ્રીટ લાઇટના થાંભલા આવેલા હતા, ગેસ લેન આવેલી હતી. એ રેલવેની દિવાલ થતાં અમારું બધુંય રેલવેવાળાએ ડેમોલેશ કરી નાખેલું છે. તો જેથી કરી અત્યારે અમારે એવી મુશ્કેલીની હાલતો ખરાબ થઈ રહી છે કે જેથી કરીને સંડાસના કુકડા ઉભરાવા મળ્યા છે. કોઈ મોત મિયત થઈ ગયો તો જનાજો લઈને નીકળવો તો મુશ્કેલ પડી રહી છે. ચાલીને જવું હોય તો ચાલીને જવામાં પણ મુશ્કેલ પડી રહી છે. એમાં બાઇક કે રિક્ષા કે મોટરસાયકલ કોઈ પણ વસ્તુ ચાલે એવી પોઝિશન થઈ નથી.
નગરપાલિકાનો રસ્તો આવેલો છે ત્યાં?
નગરપાલિકાનો રસ્તો આવેલો છે, તો જેથી કરીને અમે આ રજૂઆત કરવા આવેદનપત્ર દેવા ચીફ ઓફિસર સાહેબને આવ્યા હતા કે જેથી કરીને અમને ગટર લેન નાખી આપો, પાણીની લેન નાખી આપો અને જેથી કરીને અમને જલ્દીથી જલ્દી રસ્તા કરીને આપો, જેથી કરીને અમારા રહેવાસીઓને જે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે એનો પ્રશ્ન હલ થાય. રેલવે રેલવેની દિવાલ કરી છે અને અહીંયા મેઇન પ્રોબ્લેમ અત્યારે ગટરનો, પાણીનો અને રસ્તાનો બન્યો છે. તો જેથી કરીને તમે જલ્દીથી જલ્દી અમારું કામનો ઉકેલ કરો, તો જેથી કરીને કાલ વારંવાર કોઈ પણ રીતનો બનાવ એવો બન્યો હોય તો એમ્બ્યુલન્સ લાવવી હોય કે કોઈ ફાયર બ્રિગેડ લાવવો હોય કે માનો જો કે કોઈ મોત મયત થઈ ગયું હોય તો અમારે અહીંયાથી જનાજો કાઢવો હોય તો મહા મુસીબત થઈ જાય. ગટર કદાચ બે દી વહેલું મોડી આવે તો આજુબાજુના ઘરે માણસો સંડાસ જવા જઈ શકે છે. પણ આ ત્રણ પોઝિશનમાં એવું તકલીફ પડે ને કે કોઈની કોઈ સીમા નહીં.
આપો તમે.